ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા હોય તેમ બે મહિના પહેલા ચાલુ થયેલા બ્રિજમાં મોટા ભૂવા પડ્યા અને બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાટો પડ્યા બાદ આજરોજ બ્રિજ પર તિરાડ દેખાતા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાની લોકચર્ચાએ જોર પકડ્યું છે. ભરૂચ જિલ્લામાં પ્રથમ વરસાદમાં કૌભાંડો ખુલ્લા પડી ગયા હોય તેમ બે મહિના પહેલા ચાલુ થયેલા બ્રિજમાં મોટા ભૂવા પડ્યા અને બ્રિજમાં ઠેકઠેકાણે દિવાલોમાં મોટી ફાટો પડતા પડતા બ્રિજની ફિટનેસ સર્ટિફિકેટ આપનાર અધિકારીઓની પણ શંકાસ્પદ ભૂમિકા હોવાના ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. કોન્ટ્રાક્ટર અધિકારીઓને એવો તો કેવો લોલીપોપ આપી દીધો? આ બ્રિજની ગુણવત્તા ન હોવા છતાં ફિટનેસ સર્ટિફિકેટ કેમ આપી દેવામાં આવ્યું? ભરૂચ જિલ્લામાં વિકાસના કામોમાં ગોબાજાળી અને ગુણવત્તાયુક્ત કામો ન થતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો દર ચોમાસાના પ્રારંભથી જોવા મળતા હોય છે. માર્ગોનું તો ધોવાણ થતું હોય તે માનવામાં આવે છે, પરંતુ એક વર્ષ સુધી વાહન ચાલકો હાલાકી ભોગવ્યા બાદ અંકલેશ્વરના ongc બ્રિજ પાછળ નવ કરોડનું ખર્ચ કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે બે મહિનામાં જ માર્ગોનું લેવલિંગ ન હોય વરસાદી પાણીના ગોબાચિયા વરસાદી પાણીના ખાબોચિયા ભરાતા હોય, ભૂવા પડ્યા હોય તો કોન્ટ્રાક્ટરે એવું તો શું કામ કર્યું? એવો તો કયો અધિકારી છે કે જેણે બ્રિજની કામગીરી ગુણવત્તાયુક્ત થઈ ગઈ છે તેનું સર્ટિફિકેટ પણ આપી દીધું? પ્રથમ વરસાદમાં જ બ્રિજમાં ભૂવા પડતા સાથે તિરાડોને મોટી ફાટો પડવા સાથે સાઇનબોર્ડ પણ ઉખડી જતા મોટા કૌભાંડમાં નવ કરોડમાં કોણ કોણ ભાગીદાર છે તેવા સવાલો અંકલેશ્વરવાસીઓમાં ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. બે મહિના પહેલા જ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયેલ અંકલેશ્વરનો ongc બ્રિજ માત્ર ભૂવા પડે છે તેટલું જ નહીં, પરંતુ બ્રિજની બંને બાજુએ જે પ્રોટેક્શન દિવાલો બનાવવામાં આવી છે તેમાં પણ મસમોટી તિરાડો સાથે કૌભાંડોના અણસારો સ્પષ્ટ દેખાય છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે કોન્ટ્રાક્ટર પણ ભરૂચ જિલ્લાની બહારનો હોવાનું હાલ તો જાણવા મળી રહ્યું છે. ત્યારે શું જિલ્લામાં સારું કામ કરી શકે તેવા કોન્ટ્રાક્ટરો પણ નથી? શું અધિકારીઓની પણ કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હશે? એક જ મહિનામાં બ્રિજની ગોબાજાળી ખુલ્લી પડી જતા અંકલેશ્વરમાં પણ બ્રિજ બનાવવામાં ગોબાજાળી થઈ હોય તે માની શકાય. આ બ્રિજ નવો નથી બન્યો, તેમાં મરામત કરવા પાછળ જો નવ કરોડનું ઈંધણ થતું હોય અને તેમાંય જો ભ્રષ્ટાચાર થયો હોય તો એ આપણા જિલ્લાની કમનસીબી કહેવાય. પ્રથમ વરસાદમાં જ લેવલિંગના અભાવે ઠેક ઠેકાણે વરસાદી પાણી ભરાતા ભૂવા પડ્યા અને ગુણવત્તા સામે સવાલો ઊભા થયા. બ્રિજની દિવાલોમાં તિરાડો પડી અને આ જ બ્રિજનું સર્ટિફિકેટ પણ પીડબ્લ્યુડી આપતું હોય તેવો હુંકાર પણ કોન્ટ્રાક્ટર પર કરી રહ્યા છે. ગોબાજાળીમાં કોન્ટ્રાક્ટર સાથે કયા અધિકારીની મિલીભગત છે તે પણ એક તપાસનો વિષય બની ગયો છે. હવે પ્રશ્ન એ છે કે કોન્ટ્રાક્ટરને બ્લેકલિસ્ટ કરવામાં આવશે ખરો? જે અધિકારીએ ફિટનેસ સર્ટિફિકેટ આપ્યું હોય તેની સામે શું કાર્યવાહી થશે? આવા અનેક સવાલો વચ્ચે હાલ તો સમગ્ર મામલો ગાંધીનગર સુધી પહોંચે તેવા અહેવાલો મળી રહ્યા છે.